કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું અંગ્રેજી શબ્દો સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે ભાગ તેત્રીસ. M E M B E R S members એટલે સભ્યો. E N G I N double E R engineer એટલે engineer. H O U S E W I F E housewife એટલે ગૃહિણી. E L D E R B R O T H E R elder brother એટલે મોટો ભાઈ. P A R E N T S parents એટલે માતા પિતા. kind and leaving માયાળુ અને પ્રેમાળ. To take care of ની સંભાળ લેવી. N double E D S needs એટલે જરૂરિયાતો. T O T E A C H to teach એટલે શીખવવું. G double O D M A double N E R S good manners એટલે સારી રીતભાત. B U S Y busy એટલે કામમાં રોકાયેલું. W H O L E D A Y whol day એટલે આખો દિવસ. T O E A R N to earn એટલે કમાવવું, પૈસા કમાવવા. T O G E T H E R together એટલે ભેગા, સાથે. S O M E T I M E S sometimes એટલે કોઈક વાર. S T O R Y story એટલે વાર્તા. To love and respect પ્રેમ અને આદરભાવ આપવો. W A T C H T V watch T V એટલે ટીવી જોવું. સ્પેન્ડ sometime થોડો સમય ગાળવો. ટુ ગો ટુ બેડ સૂઈ જવું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી કરી આપણને નવા વિડીયો મળતા રહે. Thank you.